નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મેરાકુવા ગામ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં નિરાંત સેવાધામ આશ્રમના સદગુરુ વિક્રમરામ મહારાજ દ્વારા તેમના સંતો ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવે છે. તેમજ સંતો ભક્તો દ્વારા ગુરુ પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ ગુરુજીની આરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ રાત્રે ભજન તથા સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને સદગુરુ વિક્રમ મહારાજ દ્વારા આજુબાજુ વિસ્તારના ગામડાઓમાં વ્યસન મુક્તિનું અભિયાન ચલાવે છે અને ભાવિક ભક્તો દૂર દૂરથી ગુરુજીના દર્શન કરવા માટે ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોને ગુરુજીએ આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટર હારૂન શેખ.
મહારાજ જય નિરાત સાથે જણાવવાનું કે ગામ મેરાકુવા નિરાત સેવા ધામ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ પરંપરાની રીતે દુનિયામાં જેમ ધામધૂમથી ઉજવાતી હોય એવી જ રીતે અમારા પાવન સાનિધ્યમાં મેરાકુવા નિરોધ સેવા ધામમાં દૂર દૂરથી સંતો પધારી અને અહીંયા જે ધાર્મિક ઉત્સવ જે ઉજવાઈ રહ્યો છે એને દીપાવવા માટે ગ્રામજનો, મહાન સંતો, મહાઅનુભવીઓ, જેમ કે અમારી બાજુમાં બેઠેલા અમારા અર્જુનરામ મહારાજ બોર હાલ વડોદરા રહે છે, એવા પણ મહારાજો વારંવાર અમારી સંપર્કમાં રહેતા હોય અને આવા નવા અનેકવાર ધર્મ સત્સંગના પ્રોગ્રામો કરતા હોય. પરંપરાની રીતે જોઈએ તો ગુરુ પૂર્ણિમા દરેક જગ્યાએ દરેક ગુરુદ્વારે જેમ ઉજવાતી હોય એવી રીતે અમારા આ મેરાકુવાની ભૂમિ પર પણ એક પરંપરાની રીત પર વર્ષોથી અમે આ ઉજવણું કરી રહ્યા છીએ. એમાં સંતો, ભક્તો, ગામના વડીલો, નાના નાના ભૂલકાઓ તેમજ ભક્ત પ્રેમીજનો આ બધા ભેગા મળી અને બહુ સુંદર રીતે આ પ્રોગ્રામને દીપાવીએ છીએ.
આજરોજ તારીખ 10/7/2025ને ગુરુવારના રોજ પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા મેરાકુવા ધામ વિક્રમદાસ મહારાજના ઘરે ઉજવાઈ રહ્યો છે. તો દરેક સર્વે સંતો, ભક્તો તેમજ સગા સંબંધીઓને બોલાવીને આ ધાર્મિક પ્રસંગને બહુ સરસ રીતે ભજન ભોજન સરસ રીતે ઉજવાઈ રહ્યો છે. તેવામાં અમારા જેવા વડોદરા બોરચાથી અર્જુરામ મહારાજ તરીકે હું છું, અમને પણ આજે આમંત્રણ આપી એમની બાજુમાં વ્યાસપીઠ ઉપર બેસાડો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવી રીતે વર્ષોથી પરંપરા ગુરુગાદી ઉજવાઈ રહી છે, તે માટે સળંગ ઉજવાતી રહે તેવા ગુરુ મહારાજના આશીર્વાદ છે. જય ગુરુ મહારાજ.